વાત કરીએ ધોરાજીની, તો ધોરાજી સેશન કોર્ટ દ્વારા સંભળાવવામાં આવી સજા, જ્યાં ચાર આરોપીને 10 વર્ષની સજા સંભળાવવામાં આવી છે. સમગ્ર ઘટનામાં જે સીસીટીવી ફૂટેજ જે થયા હતા વાયરલ, જ્યાં આરોપીને 10 વર્ષની સજા અને 5,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે.
ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આજરોજ સાજિદ દાઉદ પટ્ટા, દિલાવર કાસમ વિસળ અને અન્ય બે તોમતદારોને 10 વર્ષની સજા ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે ડિસેમ્બર 2021ના અરસામાં અંગત અદાવતના કારણે સાપરથી આ સાજિદ દાઉદ પટ્ટા અને તેનો મિત્ર વૈકુંઠ અને બધા લોકો મેરવદર ગામે ઉપલેટા તાલુકાના ઈજા પામનાર અલ્તાફભાઈની સબમર્સિબલ પંપની નસીબ ઇલેક્ટ્રિક દુકાનમાં ઘૂસી અને આડેધડ માર મારેલો હતો. ત્યારબાદ તપાસ કરનાર અધિકારી શ્રી SV ગોજિયાએ તપાસ કરેલી અને સાથે સાથે સીસીટીવી ફૂટેજ પણ મેળવેલા હતા. આ સીસીટીવી ફૂટેજની પેનડ્રાઈવ 8:34થી કોર્ટમાં રજૂ થયેલી હતી. બે નજરે જોનાર સાહેદો હતા. આ તમામ હકીકતને ધ્યાને લઈ અને બચાવ પક્ષ તરફથી પોતે હાજર નહોતા અને ઇન્વોલ્વમેન્ટ નહોતું એવી દલીલ કરવામાં આવેલી હતી. જ્યારે નામદાર અદાલત તરફથી વૈકુંઠભાઈ, કે જેમણે મારામારીમાં ભાગ નહોતો ભજવેલો પરંતુ સમાન ઈરાદે શાપરથી નીકળી અને મેરવદર સુધી આવેલા, આ હકીકતને પણ ધ્યાને લીધી અને તમામ આરોપીઓને 10-10 વર્ષની સજા અને 5-5